નજીક આવી જશો બેનો, બધા આ બાજુ આવી જશો. માતા કી, ભારત માતા કી જય! જય શ્રી રામ, જય જય શ્રી રામ. માંગરોળ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું કમળ ખીલ્યું છે ત્યારે ઈ કમળ તમારા માંગરોળ બંદરમાંથી આપણા બેન શ્રી કૃષ્ણાબેન થાપણિયા તરીકે માંગરોળ નગરપાલિકામાં પ્રમુખ તરીકે જેમને જવાબદારી મળી છે, આપણી સમક્ષ ઉપસ્થિત સમાજ ધનસુખભાઈ વેલજીભાઈ મસાણી, ખારવા સમાજ આગેવાન અને રાષ્ટ્રીય બક્ષીપંચ મોરચાના ઉપાધ્યક્ષ અને અહીં ઉપસ્થિત ખારવા સમાજના મોટી સંખ્યામાં ઉપસ્થિત ભાઈઓ અને બહેનો, આપ સર્વેનો હું હૃદયથી આભાર માનું છું કે જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીને જરૂર પડે છે ત્યારે ખારવા સમાજ તન, મન અને ધનથી પણ અગ્રેસર હોય છે. અને આ વખતે પણ ચૂંટણી આપણે જોમ અને જુસ્સાથી આપણે આ પરિણામ મળ્યું છે. બાકી આપણે પણ ખબર છે કે આપણે નગરપાલિકામાં આપણે ક્યારે વિચાર પણ ના કરી શકીએ કે ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ બેસી શકે. આ વખતે આપણી પંદર સીટો આવી છે, સાથે આપણે બહુજન સમાજ પાર્ટીના ચાર ઉમેદવાર સાથે આપણા જે ઓગણીસ મતથી વિજેતા થયા છે, એમાં આપણા બેન શ્રી કૃષ્ણાબેન થાપણિયા પ્રમુખ તરીકે છે અને અબ્દુલ્લા મિયા સૈયદ બાપુ જે ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચાના જિલ્લાના પ્રમુખ છે, એ ઉપપ્રમુખ તરીકે એમની જવાબદારી મળી છે. એ બદલ આજે સર્વે ડીજે સાથે, મીન્સ કે બેન્ડ પાર્ટી સાથે આપણે વિજય સરઘસ કાઢ્યું અને આપ સર્વે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. ખારવા સમાજ પટેલશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર અને આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.
ભારત માતા કી જય! વંદે વંદે!
જય
ખારવા સમાજનું ગૌરવ કે આપણી એક દીકરી આજે માંગરોળ શહેરની આખી જનતાની પ્રમુખ છે, પ્રથમ નાગરિક કહેવાય, આખા માંગરોળ શહેરની પ્રથમ નાગરિક. આપણે એના માટે માંગરોળ બંદરે ગૌરવ લેવાની વાત છે. આમાં ભાજપ સરકારના ટેકાથી, ભાજપ સરકારના સાથે આપણે અને ભાજપ સરકારના ઓલામાં રહ્યા, આઠીનો સાથ મળ્યો, એના હિસાબે આપણે પ્રમુખ પદ મળ્યું. આપણે ગૌરવની વાત છે. આપણા માટે હવે એ છે, ફરિયાદો કરતા સાથ સરકાર બધા સાથે મળી અને આપણા બંદરનું, આપણા માંગરોળનું અને વિકાસ કરીએ, જેથી કરીને આપણા માંગરોળ બંદરનું નામ ઉપર થાય કે બંદરની એક દીકરી આવી ને આખા માંગરોળનું કાયા પલટ કરી. એટલે એમાં તમારા બધાનો સાથ સહકાર જોશે. એના માટે બધી નવું નવું છે, એને આપણી પણ અપેક્ષાઓ છે. સાથે આપણે મળીને કરશું તો એ બધી અપેક્ષાઓ પૂર્ણ થશે અને આપણું નામ રોશન થશે. બસ, જય શ્રી રામ.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. હવે બધા આમ આમ કરીને બોલે, આમ હાથ ઊંચા કરીને. વંદે વંદે, જય જય શ્રી જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ધન્યવાદ. આપણા ભારતીય જનતા પાર્ટી માંગરોળ શહેરના પ્રમુખ માનનીય શ્રી લીનેશભાઈ સોમૈયા અને આપણા સૌના માર્ગદર્શક અને ખૂબ જ દૂરંદર્શી પટેલ શ્રી ધનસુખભાઈ ગોસિયા, બંનેએ બહુ સરસ વાતો કરી અને હું આ વાતને લઈને વાત કહેવા માંગુ છું. આમ તો મારે કંઈ કહેવું નહોતું, પણ આ બંને જે પ્રવાહો ભેગા થયા, ભારતીય જનતા પાર્ટી અને ખારવા સમાજ, અને એના લીધે માંગરોળ શહેરને મારા પછીનો બીજો પ્રમુખ મળ્યો, જે હિન્દુ સમાજમાંથી મળ્યો છે. અને સૌથી મોટી વાત તો એ છે કે કોંગ્રેસ, બસપા અને ભારતીય જનતા પાર્ટી બંને પાર્ટીઓ જે મુખ્ય છે એને પંદર પંદર સીટ માંગરોળમાં મળી સામાન્ય ચૂંટણીમાં, અને એમાંથી ચાર સીટ બસપા, એટલે કે હાથીના નિશાનવાળી ચાર સીટ છે, એને પણ ચાર સીટ આવી. પહેલી વખત માંગરોળમાં એવી ઐતિહાસિક ઘટના બની કે બસપાએ હાથીના નિશાનવાળી ચાર સીટવાળા જે નગરપાલિકાના સદસ્યો સદસ્યો ચૂંટાયા, એને ભારતીય જનતા પાર્ટીને વગર શરતે ટેકો આપ્યો. ભારતીય જનતા પાર્ટીની સાથે અમારે કોઈ શરત નથી, માત્ર ને માત્ર માંગરોળના વિકાસ માટે અમે ભારતીય જનતા પાર્ટીની સાથે છે. એના પ્રમુખ, એના ઉપપ્રમુખ, એની સમિતિઓ, એનું સંચાલન અમારે કાંઈ નથી કરવું. પરંતુ જ્યારે બંને પ્રવાહો સાથે મળે ત્યારે આપણે ખબર છે કે એક તાલે ચાલવાનું હોય, એક તાલે કામ કરવાનું હોય. નગર.